નમસ્કાર મિત્રો, આજે ફરી મળીએ છીએ એક એવી અદ્ભુત વાર્તા સાથે કે જેમાં શ્રીકૃષ્ણ પોતે પોતાના ભક્તના ઘરે નોકર બનીને આવે છે. ચાલો સાંભળીએ આ ચમત્કારિક કથા. વૃંદાવનથી ઘણે દૂર એક સમૃદ્ધ શહેર હતું સોનાનગરી. આ શહેર વેપારનું કેન્દ્ર હતું. અહીં દરેક શેરીમાં સોના ચાંદીના વેપારી, મોતી હીરાના વેપારી, કાપડ અને અનાજના મોટા મોટા શેઠો વસતા હતા. પણ આ બધામાં સૌથી વધુ નામ કમાયું હતું ધનરાજ શેઠે. શહેરના સૌથી અમીર વ્યક્તિ તરીકે તેમની ખ્યાતિ હતી. રાજમહેલ જેવું વિશાળ ઘર, અનેક રથો, અસંખ્ય નોકરચાકર અને ચારેય દિશામાં ફેલાયેલો વિશાળ વેપાર. છતાં પણ ધનરાજને બીજાથી જુદા પાડતી વાત હતી તેમનું નમ્ર સ્વભાવ અને કાન્હાના પ્રત્યેનો અતૂટ પ્રેમ. ધનરાજ નાનપણથી જ વેપારની બારીકીઓ સમજતા હતા. તેમના પિતાજી પણ મોટા સોનાના વેપારી હતા. મિત્રો, જો તમે પણ કાન્હાના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. પિતાજીએ એક વાત હંમેશા કહી હતી કે બેટા, ધન તો ઘણા કમાઈ લે છે, પણ જે વ્યક્તિ પોતાનું ઈમાન અને ભગવાનનું નામ છોડી દે છે તે સૌથી ગરીબ હોય છે. ધનરાજે આ વાત હૃદયમાં ઉતારી લીધી હતી. દરેક વેપારની શરૂઆત તેઓ કાન્હાનું નામ લઈને જ કરતા. તેમની દુકાન પર તિજોરીની ઉપર કાન્હાની એક સુંદર મૂર્તિ હતી. મુરલીવાળાની મુસ્કાન જાણે બધું જીવંત કરી દેતી હોય. દરરોજ સવારે સૌથી પહેલા તેઓ મૂર્તિને નવડાવે, ફૂલો ચઢાવે, તુલસીની માળા પહેરાવે અને કહે કે કાન્હા, આજનો વેપાર તારા હાથમાં. લોકો પૂછતા, શેઠજી, આટલા મોટા વેપારી છો તો પણ રોજ ભજન કેમ? ધનરાજ હસીને કહેતા, ભાઈ, વેપારમાં પણ ભક્તિની જરૂર પડે છે. જ્યારે દરેક સોદો કાન્હાના નામે થાય તો નુકસાન પણ પ્રસાદ જેવું લાગે. એક વખત સોનાનગરીમાં વિશાળ વેપાર મેળો ભરાયો. દૂર દૂરથી વેપારીઓ આવ્યા. ધનરાજે વિચાર્યું, આ વખતે કાન્હાના નામે ખૂબ વેપાર કરીશ અને જે નફો થશે તેનો મોટો ભાગ મંદિરને આપીશ. પણ નસીબને કંઈક બીજું જ સ્વીકાર્યું હતું. મેળાના પહેલા જ દિવસે તેમનો આખો સોનાનો જથ્થો ચોરી થઈ ગયો. નોકરો ગભરાયા, પોલીસ પરેશાન, પણ ધનરાજ એકદમ શાંત. તેઓ કાન્હાની મૂર્તિ સામે બેઠા અને બોલ્યા, પ્રભુ, બધું તારું જ હતું, તે આપ્યું હતું તે પાછું લઈ લીધું, પણ મારું વચન રહેશે કે હું તારા નામે જ વેપાર કરીશ. લોકો આશ્ચર્યમાં હતા કે આટલું મોટું નુકસાન થયું છતાં આ માણસ શાંત કેવી રીતે છે? પણ ધનરાજના હૃદયમાં વિશ્વાસનો પ્રકાશ પ્રજ્વલિત હતો.
બીજા જ દિવસે એક સાદા કપડાવાળો યુવાન તેમની દુકાને આવ્યો. તેનો ચહેરો અસાધારણ તેજથી ચમકતો હતો. તેણે કહ્યું, શેઠજી, સાંભળ્યું તમારો માલ ચોરી ગયો છે. હું તમારી મદદ કરી શકું? ધનરાજે પૂછ્યું, તું કોણ છે ભાઈ? તે યુવાને મુસ્કુરાતા કહ્યું, મને ગોવિંદ કહેજો. હું પાસેના ગામનો છું. થોડો વેપારનો અનુભવ છે. ધનરાજે વિચાર કર્યા વગર તેને રાખી લીધો. નામ માટે નોકર હતો, પણ તેની બુદ્ધિ અને વાણી અજોડ હતી. ગ્રાહક સાથે વાત કરે તો એવું લાગે કે જાદુ ચાલે છે. થોડાક જ દિવસોમાં ધનરાજનો વેપાર ફરી ચાર ચાંદ લગાવવા લાગ્યો. ધનરાજ રોજ કહેતા, ગોવિંદ, તારી બુદ્ધિ તો અદ્ભુત છે. ગોવિંદ ફક્ત મુસ્કુરાતો. એક રાત્રે જ્યારે બધા સૂતા હતા ત્યારે ધનરાજની ઊંઘ ઉડી ગઈ અને તેમણે જોયું કે ગોવિંદ કાન્હાની મૂર્તિ સામે ઊભો છે અને તેની આસપાસ દિવ્ય પ્રકાશ ફેલાયેલો છે. ધનરાજ ચોંકી ગયા અને ઘૂંટણીએ પડી ગયા. પ્રભુ, તમે તમે મારા ઘરે મારા નોકર બનીને? કાન્હાએ મીઠી મુસ્કાન સાથે કહ્યું, ધનરાજ, જ્યારે મારો ભક્ત મારા પર સંપૂર્ણ વિશ્વાસ મૂકે છે ત્યારે હું તેની પાસે આવું છું. તારી ભક્તિએ મને તારો સાથી બનાવી દીધો. ધનરાજની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. પ્રભુ, મને શું ખબર હતી કે તમે મારી સાથે વેપાર કરવા આવશો? કાન્હાએ કહ્યું, હવે આ વેપાર આપણા બંનેનો છે, પણ યાદ રાખજે, સાચો સોદો ધનનો નહીં, વિશ્વાસનો હોય છે. એટલું કહીને પ્રભુ અંતર્ધાન થઈ ગયા. ત્યાર પછી ધનરાજનો વેપાર એવો ચમક્યો કે શહેરના બધા વેપારીઓ આશ્ચર્યમાં પડી ગયા. જ્યાં બધાને નુકસાન થઈ રહ્યું હતું ત્યાં ધનરાજનો માલ બમણા ભાવે વેચાતો. લોકો કહેતા, આની સાથે તો ભગવાન છે. પણ ધનરાજ કહેતા, ભગવાન મારી સાથે નથી, મારી અંદર છે. જે કામ સાચા દિલથી કરો તે જ સાચી પૂજા છે. તેમણે ગરીબો માટે અન્નક્ષેત્ર ખોલ્યું, મોટું મંદિર બનાવ્યું અને દર શુક્રવારે વેપારનો નફો ગરીબોમાં વહેંચી દેતા. હવે તેમને ભક્ત ધનરાજ શેઠ કહેવાતા. પણ જ્યાં પ્રકાશ હોય ત્યાં પડછાયો પણ આવે છે. કેટલાક વેપારીઓ તેમની સફળતાથી જલવા લાગ્યા અને તેમણે ષડયંત્ર રચ્યું. તેમણે ધનરાજને એવો વેપારનો પ્રસ્તાવ આપ્યો કે જેમાં તેઓ ફસાઈ જવાના હતા. સમુદ્ર પારથી અત્યંત કિંમતી મોતી મંગાવવાનો સોદો. માર્ગ ખૂબ જોખમી હતો, તોફાનનો ભય હતો. ધનરાજે મુસ્કુરાતા સ્વીકાર કર્યો અને કહ્યું, જો કાન્હાની ઈચ્છા હશે તો સમુદ્ર પણ મદદ કરશે. બધા હસી પડ્યા કે કાન્હા નાવ ચલાવશે શું? ધનરાજ માલ લઈને નાવમાં નીકળ્યા. વચ્ચે સમુદ્રમાં ભયંકર તોફાન આવ્યું. લહેરો આકાશ સ્પર્શે એવી ઊંચી થઈ. નાવ ડૂબવા લાગી. નાવિકો ચીસો પાડવા લાગ્યા, શેઠજી, હવે કોઈ બચવાનું નથી. પણ ધનરાજ શાંત ઊભા થયા અને બોલ્યા, કાન્હા, તું મુરલી વગાડ, મેં નાવ સંભાળી લઈશ. અચાનક તોફાન થંભી ગયું, લહેરો શાંત થઈ ગઈ અને નાવની આગળ નીલા પ્રકાશમાં મુસ્કુરાતો એક બાળક દેખાયો, હાથમાં મુરલી અને માથે મોરપીંછ. બધા નાવિકો નમી પડ્યા. નાવ સુરક્ષિત કિનારે પહોંચી. મોતી સાજા રહ્યા. પરત ફરતા બધા વેપારીઓ ધનરાજના પગે પડ્યા, શેઠજી, તમારી પાસે કેવો જાદુ છે? ધનરાજે હસીને કહ્યું, જાદુ નહીં, મારો વિશ્વાસ છે. મારો સાથી મારો કાન્હા છે. તેમણે બધા મોતી મંદિરમાં ચઢાવી દીધા. પૂજારીએ પૂછ્યું, આટલો ખજાનો ભગવાનને આપી દીધો, પોતાને માટે શું બચાવ્યું? ધનરાજ હસ્યા, જ્યારે ભગવાન સાથી હોય ત્યારે બચાવવાનું નહીં, વહેંચવાનું હોય છે. ધનરાજની ખ્યાતિ હવે ચારેય દિશામાં ફેલાઈ ગઈ. લોકો કહેતા, ધનવાન ઘણા છે પણ આવો ભક્ત વેપારી કોઈ નથી. પણ ઈર્ષા ક્યાં ઓછી થાય? રાજ્યનો કર વસૂલનાર અધિકારી રાઘવ ધનરાજની પ્રસિદ્ધિથી જલવા લાગ્યો. તેણે રાજા પાસે ખોટા આરોપ લગાવ્યા કે આ શેઠ કર ચોરી કરે છે. રાજાએ આદેશ આપ્યો, ધનરાજની સંપત્તિ સીલ કરો અને તેને દરબારમાં હાજર કરો. જ્યારે ધનરાજ દરબારમાં આવ્યા તો રાજાએ કઠોર અવાજે કહ્યું, સાંભળ્યું છે તે રાજકોષનું ધન હુપાવ્યું છે. ધનરાજે શાંતિથી કહ્યું, મહારાજ, જે કંઈ ધન છે તે કાન્હાનું છે. હું તો ફક્ત તેમના નામે વેપાર કરું છું. જો મને દોષિત માનો તો મારી તિજોરી ખોલી જુઓ. તિજોરી ખોલવામાં આવી તો બધા સ્તબ્ધ થઈ ગયા. જે તિજોરીમાં સોના હીરા ભરેલા હતા તેમાં હવે ફક્ત તુલસીની માળાઓ અને કાન્હાના નામના પત્રો હતા. દરબારમાં સન્નાટો છવાઈ ગયો. રાજા ગભરાઈ ગયા. આ તો ચમત્કાર છે શેઠજી, આ કેવી રીતે શક્ય થયું? ધનરાજે મુસ્કુરાતા કહ્યું, મહારાજ, જ્યારે વેપારમાં ભગવાનનું નામ હોય ત્યારે ધન પોતે તુલસી બની જાય છે. તે જ રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે કાન્હા કહે છે, ધનરાજ મારો સાચો ભક્ત છે, તેને તકલીફ આપવી એટલે મને તકલીફ આપવી. બીજા દિવસે રાજા પોતે ધનરાજ પાસે આવ્યા, ક્ષમા માંગી અને કહ્યું, હવેથી રાજકોષ પણ તમારા ભરોસે રહેશે. ધનરાજે કહ્યું, રાજન, ધનનો રખેવાળ માણસ નહીં, ભગવાન હોવો જોઈએ. અને તેમણે રાજકોષ પર લખાવ્યું, ઈમાનની રક્ષા કૃષ્ણ કરશે.
આ ઘટના પછી તેમની ભક્તિ વધુ ગાઢ થઈ. એક દિવસ દ્વારકામાં કાન્હાએ રૂકમણીજીને કહ્યું, આજે મારો ભક્ત ધનરાજ મને યાદ કરે છે. રૂકમણીજીએ કહ્યું, તો જાઓ ને તેની પુકાર સાંભળો. કાન્હા સોનાનગરી પહોંચ્યા. ધનરાજ મંદિરમાં ભજન ગાતા હતા, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. કાન્હાએ કહ્યું, ધનરાજ, તારી ભક્તિથી હું ઋણી છું, બોલ શું જોઈએ? ધનરાજે કહ્યું, પ્રભુ, મારો વેપાર જ્યાં સુધી ચાલે તેમાં કદી જૂઠ ન આવે અને મૃત્યુ વખતે હું તમારા ચરણોમાં આવું. કાન્હાએ કહ્યું, તથાસ્તુ. અને વર્ષો પછી જ્યારે ધનરાજનો અંતિમ સમય આવ્યો ત્યારે તેઓ મંદિરમાં કાન્હાની મૂર્તિ સામે મુસ્કુરાતા મુસ્કુરાતા પ્રભુના ધામ સિધાવ્યા. આજે પણ સોનાનગરીના મંદિરોમાં ભક્ત ધનરાજ શેઠની કથા સંભળાવવામાં આવે છે. લોકો કહે છે, એ વેપારીએ વેપારમાં પણ ભક્તિનો સાચો અર્થ બતાવ્યો. ધનથી નહીં, પ્રેમથી અને વિશ્વાસથી વેપાર કરો. જ્યાં કાન્હા સાથી હોય ત્યાં નુકસાન પણ લાભ બની જાય. આ કથા આપણને શીખવે છે કે સાચી ભક્તિ ફક્ત પૂજામાં નથી પણ ઈમાનદારી અને પ્રેમથી કરેલા કાર્યમાં છે. જ્યાં આ બંને હોય ત્યાં કાન્હા પોતે આવીને હાથ પકડી લે છે. મિત્રો, આ સુંદર કથા અહીં પૂરી થાય છે. જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.